સે ડિંડિયું મુ નજર.
સે ડિંડિયું મું નજર. અને તમે મારી પર જે મહેર કરી એને શું કહેવા માંગે છે? અપાર મહેર કરી છે તમે મારી પર. સે ડિંડિયું મું નજર, સે એટલે એ, ડિંડિયું એટલે દેખ્યું, મું એટલે મારી અને નજર એટલે તમારી મહેરનો હું જોઈ રહી છું. તમારી મહેરને મેં મહેસૂસ કરી છે કે અપાર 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 મહેર તમે કરી છે, અપાર કૃપા કરી છે, મારી પર અપાર ગુણ તમે વરસાયો છે. અને એને તો મેં ક્યારેય નહીં ભૂલ્યું છે. તારા લાખ લાખ શુક્રાણા કે મારો હાથ સદૈવ પકડેલો છે. ઈ ઈ ઈ મને સુંદર સાજી રાજ્યની મહેર એક જાગૃત રૂહ જેટલું મહેસૂસ કરે ને સુંદર સાહેબ એટલું કોઈ ના મહેસૂસ કરે. આ હુકમ, મહેર, જોશ, ઈશક, ઇલમ છે ને, આ બધું જ મહેસૂસ થાય ને તો રૂહ થોડી ઘણી જાગૃતતા તરફ, રાજ્ય તરફ લાગેલી હોય ને એના આ બધું જ મહેસૂસ થાય. એક એક વાતની ખબર પડે, અચ્છા મહેર આવી રહી છે, આ જોશ આવી રહ્યો છે, આ ઈશક કામ કરી રહ્યો છે, સુંદર સાહેબ આ રાજીનું ઇલમ કામ, એક એક વાત દેખાય. ચિત્રાવતીની બહુ જાગૃત છે એટલે કે છે કે રાજી મને તારી મહેર દેખાય છે કે છે
અંજા મગાએ મુહથા.
આટલી બધી મારા મેં કહ્યું જ નહીં તને, બિન કહે તું મહેર કરતો હોય, બિન કહે કૃપા કરતો હોય, બિન માગે તું દેતો હોય, તો અંજા મંગાએ મું હાથ. અંજા એટલે હવે, મંગાએ એટલે મંગાવું છું, મું હાથ એટલે મારી જોડે, તો ધની અવશ્ય મંગાવું છું. આટલું બધું બિન માંગે આપ્યું છે ને, તો એક વાર સામે આવી જાય ને, મને ગળે લગાય ને, મારી જોડે મીઠી મીઠી વાતો કરે. તું બિન માગે મારી બધી જ માંગ પૂરી કરું છું. મારી સખીને આ જરૂર પડશે, એ અત્યારે નહીં, મારા આજથી પાંચ વર્ષ પછી શું શું જરૂર પડશે ને, બુઢાપો આવશે તારે શું શું જરૂર પડશે ને, એ બધું તે લિસ્ટ અત્યારથી લાગ્યું. પાંચ વર્ષ પછી આટલે આટલે મારી રૂહોને જરૂર પડશે. આપણે કઈ કર્યું ના કર્યું હોય સુંદર સાજી, રાજ્ય વેલ ફ્યુચર પ્લાન આપણું તૈયાર કરી રાખે છે. આપણને ભવિષ્યમાં બી જે જરૂર પડશે ને એ બધી જ તૈયારી એને કરી રાખી છે. તો કે છે રાજ્ય આટલી સરસ તું તૈયારી કરું છું ને, હજુ શું કામ મંગાવું છું મારી જોડે? બિન માંગે દઈ દે ને તું મને કે છે તારો ઈશ્ક, તારા પ્રેમ, તારા લાડ, તું આવી જા, મને ગલે લગાઈ નહીં, મને પાછો દઈ દે કે છે.
મો કાંધ એડો કાદર.
ક મુ કાંધ એકડો કાદર. મુ એટલે હું, કાંધ એટલે ધની, એહડો એટલે એવડો મોટો, કાદર એટલે સક્ષમ, સુંદર સાજી સમરથ કહેવાય ને, સમરથ ભરતાર મારા શિર પર છે અને એની આત્મા, એની રૂહ, એની સખી તડપતી હોય, એની સખી માગતી હોય, વિલખતી હોય, તો એ તને ગમે રાજ્ય? હું આટલો સમરથ છું તો શું કામ તડપાવું છું ખેલની અંદર? તું પરમધામ તો ક્યારેય નથી તડપાવતો, અહીંયા શું કામ તડપાવું છું? તું મારી સામે આવી જા, મને મારા ઈશ્ક લાડના સુખ તું દઈ દે.
જે બળ્યું કઈ હિન રાંદ મેં.
જે બળિયું કર્યું હીન રાંધ મેં. જે એટલે જે, બળિયું એટલે મોટા, કર્યું એટલે કર્યા, હીન રાંધ મેં આ રાંધની અંદર તમે જેને મોટા કર્યા. સુંદર સાજી, આ સંસારની અંદર કોઈને મોટાઈ, કોઈને સિપાઈ, કોઈ દુનિયા પૂજે છે, કોઈના અંદર ગુણ છે, કોઈની અંદર ગુણ છે, કોઈની મહાનતા છે, કોઈની જે ગરિમા છે, એ બધું રાજ્યના હુકમ છે. દાખલા તરીકે આખો ખેલ રાજ્ય બન્યો છે તો દુનિયામાં જેટલાના પદ, પ્રતિષ્ઠા, પદવી મળી છે ને, કોઈ ગુરુ બનીને બેઠા, કોઈ સંત બનીને બેઠા, કોઈ આચાર્ય બનીને બેઠા, કોઈ વિદ્વાન બનીને બેઠા, બધા રાજ્યની મેયરના હુકમથી બનેલા છે. તેત્રીસ કરોડ દેવી દેવતા બી તો રાજ્યના હુકમથી બનેલા છે. એમને બી તો રાજ્યએ બધા બનાયા છે. સુંદર સાજી, અપ્સરાઓના બ્રહ્મા વિષ્ણુ મહેશને રાજ્યએ બનાયા છે, તો એમને તેનો ઊંચા પદ આપી દીધા, મોટા બનાયા. તો આ સંસારમાં ચૌદ લોકમાં બ્રહ્મા વિષ્ણુ મહેશને જો મોટા બનાયા, કોને? રાજ્યએ તો બનાયા છે ને. સુંદરજી, બ્રહ્મા વિષ્ણુ મહેશને જે શોભા મળી છે એ તો રાજ્યએ આપેલી છે. તો વૈકુંઠના તમે માલિક છો અને એમને બલ આપી રાખ્યું છે, તમારે તઈને અલગ અલગ કામ કરવાના છે, તૈના ગુણ અલગ અલગ છે. સુંદર સાહેબ, તો કે છે રાજ્ય તમે આ સંસારમાં જેને જેને મોટા બનાયા, કોને મોટા બનાયા? તો સંસારમાં સૌથી મોટા મોટા હોય, આ આપણી વાત તરત છોડ દો, અહીંયા ચાલે છે બ્રહ્મા વિષ્ણુ શિવજીની વાત. કે રાજ્ય સંસારમાં મોટા મોટા કોઈને બનાવ્યા હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશને, જેના આપણે ત્રિદેવા કહીએ છીએ, ત્રણ ગુણ કહીએ છીએ, એને સૌથી મોટા મોટા તમે બનાયા સંસારની અંદર કે છે.
તીન જડિયું કે કોડી સિપતુ કન.
તીન જડિયું કોડી સિફતો કઈ, તો એ આખું સંસાર તમે જેને મોટા બનાવો છો ને, બ્રહ્મા વિષ્ણુ મહેશના દાખલા તરીકે મોટા બનાયા, તો આખો સંસાર એમની સિફત, એમની મોટાઈ, એમની વાહવા, એમની પૂજા કરે છે. તમે જેને બનાવો છો ને, મોટા બનાવો છો ને, આખો સંસાર એમના ચરણોમાં ઝૂકી જાય છે. આ સંસારમાં બ્રહ્મા વિષ્ણુ મહેશને તમે મોટા બનાયા તો આખો સંસાર એમની વાહ વાહ કરે છે.
બ્રહ્મસૃષ્ટિની વાત નહીં થતી સુંદર સાજી, અહીંયા ચૌદ લોકની વાત છે. આખો સંસાર તો માને છે ને કોઈ ને કોઈ અવતારનો, સુંદર સાજી માને છે, પૂજા કરે છે, તો એ એ શોભા બી તો રાજ્ય આપી છે એમને કે છે, તો આખો સંસાર એમને માને છે.
સે બડા મગન ખાક પરણજી.
હવે ધ્યાનથી, હવે પોતાની જાતને અહીંયા મૂકો. અત્યાર લગી તો આખો સંસાર બ્રહ્મા વિષ્ણુ મહેશની ચરણ રજ માગે છે, બ્રહ્મા વિષ્ણુ મહેશને પૂજા કરે છે સુંદર સાજી. પણ ઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ તમે સંસારમાં જેને મોટા બનાવ્યા છે ને, ત્રિદેવના આ બ્રહ્માંડના માલિક બનાયા છે. કે આ સંસારના બ્રહ્માંડના માલિક તો શંકર ભગવાન છે, વિષ્ણુ ભગવાન છે, બ્રહ્માજી છે, અને ઈ મોટા છે, એના બરોબરી આ સંસારમાં કોઈ ના કરી શકે. વિષ્ણુ ભગવાનની બરોબરી કોણ કરી શકે? આ એક સૂર્ય ઉગે છે ને, આવા કે છે કરોડો સૂર્ય વિષ્ણુ ભગવાનની આગળ ફીકા પડે, શંકર ભગવાનની આગળ આવા કરોડો સૂર્ય ફીકા પડે. તો કે છે કોણ એ બ્રહ્મા વિષ્ણુ શિવજીની બરોબરી કરી શકે? છતાંય એ બ્રહ્મા વિષ્ણુ ને શિવજી આટલા મોટા આ ચૌદ લોકના માલિક હોવા છતાંય શું આશા રાખે છે? ખબર છે શું આશા રાખે છે? આજની બિચારા વૈકુંઠમાં બેઠા બેઠા શું આશા રાખે છે? શું જો ચોપાઈ છે, સે વડા મંગન ખાક પેરંજી. સે એટલે વડા એટલે મોટા, મંગન એટલે માગે છે, ખાક એટલે ચરણરજ, પેરણજી એટલે પેગ પગોની ચરણની. એ બી બ્રહ્મા વિષ્ણુ શિવજી બી બ્રહ્મ સૃષ્ટિઓની ચરણ રજ ખાક માગી રહ્યા છે. આટલો મોટો કોક તમારી ચરણ રજ માગતા હોય તો તમે કેટલા ધન ધન છો, કેટલા મહાન છો. ખેલમાં તમારી પોઝિશન કયા કયા લેવલે રાજ્ય મૂકી છે કે માલિકોના માલિકોના માલિક સુંદર સાજી જે તમારી ચરણ રજ માગે છે. કાશ એક બ્રહ્મસૃષ્ટિની ચરણ રજ પડી જાય. એ બ્રહ્મસૃષ્ટિ છે ને પરમધામમાંથી ઉતરે ને તો અમારા વૈકુંઠમાં ચરણ રજ મૂકીને જાય, પગલા પાડીને જાય, અને પાછી જાય ને તો રાજ્ય અમારા વૈકુંઠમાં પગલા પાડીને જાય. વિષ્ણુ ભગવાન એવું ચાહે ને કે જે સિંહાસન પર વૈકુંઠમાં બેસે છે ને એ સિંહાસન પર એક બ્રહ્મસૃષ્ટિ આમ પગ મૂકી દે ને તો એના ચરણથી મારું સિંહાસન પવિત્ર થઈ જાય, મારું વૈકુંઠ પવિત્ર થઈ જાય. શિવજી કે છે મારો કૈલાસ પવિત્ર થઈ જાય. બ્રહ્માજી ને માં સરસ્વતી કહેતા છે કે અમારી વિદ્યા અમે પવિત્ર થઈ જોઈએ. એ બ્રહ્મસૃષ્ટિના દુનિયામાં જે મોટા મોટા છે ને એ ખાકની આશા રાખે છે કે રાજ્યના દર્શન થાય ના થાય એક બાજુ, એ સુખ મળે ના મળે એક બાજુ, એ પ્રેમમાં જવાય ના જવાય એક બાજુ, એ આનંદ લઈ શકાય ના લઈ શકાય કઈ વાંધો નહીં, નહીં મળે તો ચાલશે, પણ રાજ્ય એટલું તો કહેશે કે બ્રહ્મસૃષ્ટિની ચરણ રજ ચાલશે.
એ અમે ધન ધન લઈ જઈશું. સુંદર સાહેબ, એ તમારી મહિમા છે. રાજ્ય તમને કયા લેવલ પર લઈ જઈને રાખ્યા છે અને દુનિયાના બચારાને ખબર નહીં, આ વાણિયા પકડનો પડતા નહીં, ખબર નહીં કોની કોની પૂજા કરવા જાય છે, ક્યાં નમવા ક્યાં ઝુકવા જાય છે. કાશ કોઈ આ વાણી પઢી લે સુંદર સાહેબ, કેમ કે રાની વાણી તો આપણી આત્માની પહેચાન કરાવે છે ને, આપણા ઘરની આપણા ધનની પહેચાન કરાવે છે. રાજ્ય કે તો મેં તને કઈ શોભા આપી છે, એ તારી મહિમા છે.
એસા રસ રોહન.
અસ્સા અર્શ રોહન, અસ્સા એટલે અમે, અર્શ એટલે પરમધામ અને રોહન એટલે આપણી બધી આત્માઓ. કે આપણે પરમધામની આત્માઓ છીએ ને, આપણી ચરણ રજ માટે આજ બી બ્રહ્મા વિષ્ણુ શિવજી બિચારા પી રહ્યા છે. આજ બી એવા ધ્યાન સમાધિ, વિષ્ણુ ભગવાન આજ બી ધ્યાન કરતા છે, શંકર ભગવાન આજ બી ધ્યાન કરતા છે. રાજજી મળે ના મળે, બ્રહ્મસૃષ્ટિની ચરણ રજ બી મળી જાય ને તો એ અમારી ધ્યાન સમાધિ લગાવેલું ધન ધન થઈ જાય, અમે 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 ધન ધન થઈ જઈએ. સુંદર સાજી, એ તમારી મહિમા રાજ્યએ બતાવી છે.
સિરદાર તે રોહન મેં.
હવે કે છે એક બ્રહ્મસૃષ્ટિની આટલી મહિમા છે. હવે ઇન્દ્રાવતીજીની આત્મા કે છે એવી બાર હજાર બ્રહ્મસૃષ્ટિઓ આંકડો મૂક્યો છે રાજ્ય વાણીમાં, એટલે આપણે બોલીએ છીએ, બાકી તો રાજ્યના જાગ્રત રૂપના ખબર છે કે કેટલી છે. સુંદર સાહેબ, હવે એ બ્રહ્મસૃષ્ટિઓ બાર હજાર બ્રહ્મસૃષ્ટિઓની વચ્ચે, એ બધાની વચ્ચે કે જે સિરદારોના સિરદારોના એ સિરદાર છે એ બ્રહ્મસૃષ્ટિ, પણ એ બધાની વચ્ચે રાજ્ય ઇન્દ્રાવતીજીની આત્મા કે રાજ્ય તે મને સિરદાર બનાવી, આ સિરદારોની સિરદાર તે મને બનાવી. પછી લાખ લાખ શુક્રાના. બાકી તો બ્રહ્મસૃષ્ટિ જે સિરદાર છે ને સુંદર સાજી, સુનો સાત સિરદાર એવી કંઈક વાણીમાં એક પ્રકરણ છે સુંદર સાજી, સુનો સાત સિરદારો એમાં રાજ્ય સ્વયં ઇન્દ્રાવતીજીની આત્મા કે સિરદારો તમે જો કે એમાં તો પોતાની વ્યથાને, પોતાની દુઃખ, પોતાની પીડાને વ્યક્ત કરી છે સુંદર સાજી. પણ એ બ્રહ્મસૃષ્ટિઓની અંદર તે મને સિરદારી આપી, તે મને સેવા આપી, તે મને બળી બનાવી, તો તારા ઓર લાખ લાખ શુક્રાના કે છે. બાકી તો બ્રહ્મસૃષ્ટિઓ એ સિરદારોમાં કોણ, એનું પણ સિરદાર હોય, એનો સિરદાર એક જ હોય ને. મિતકની અંદર આવે છે તીન મેં સિરદાર અક્ષરાતીત ઓર ઝંડે કી ચિતલાય. તો આપણો સિરદાર એક રાજ્ય સિવાય કોઈ ના હોઈ શકે. પણ રાજ્ય એક તન ધારણ કર્યું, ઇન્દ્રાવતીજીની અંદર તન ધારણ કર્યું એટલે એ તનના અક્ષરાતીત કહ્યું. અને એટલે ઇન્દ્રાવતીજીના આપણે સિરદાર કહે છે. રાજ્ય તનથી લીલા કરે છે એટલે કે છે કે રાજ્ય તે મને આ બધાનો સિરદાર બનાવી. બાકી તો બાકી સુંદર સાજી વાણી તો ત્યાં લગી કે છે ને વાણીમાં એક પ્રકરણ હતું, I think મેં એક વખત રાજ્યની મેં ચર્ચા બી કરી હતી. તો આ સુંદર સદી એમાં ચોપાઈ શું છે? જીનો સાથ મેં કરી સિરદારી. સુંદર સાજી કે અગર જો તમે સુંદર સાથની અંદર સિરદારી કરી, જો હુકમી ચલ્યો, વાણી શું કહે છે? જબલગ રહીએ સાથ મેં હોઈ રહીએ રેનું સમાન. અગર એનાથી અલગ જઈને જો સુંદર સાથમાં સિરદારી કરી, અગર જો સુંદર સાથમાં સિરદારી કરી ને તો સુંદર સાજી જીત કે બાજી હારી, પુકાર પુકાર પસ્તાઈ ચાલે. સુંદર સાજી એ કોક વાર રાજ્ય મેર કરશે ને તો એ સિરદારોની શું હાલત થશે કે જેને બ્રહ્મસૃષ્ટિ પર પોતાનું હુકમ ચલાવ્યું. બ્રહ્મસૃષ્ટિના સુંદર સાજી પોતાની મનમાની કદાચ કોઈ ચલવશે ને તો એ તો જીત કે બાજી હારી. સુંદર સાજી સિરદારી કરવા માટે આપણે નહીં, રાજ્ય આપણને તો ચરણબદ્ધ બનવાની વાત કરી છે. છતાં ઇન્દ્રાવતીજી કહે છે કે આ બધાની અંદર તે સિરદાર બનાવી તો તારા લાખ લાખ છોકરાના ને તમે જો જો છો, તમે ચર્ચા કરતા છો, ધ્યાન કરતા છો, ચિતવન કરતા છો, રાજ્યમાં લાગેલા છો, તો સુંદર સાથ તમારું માર્ગદર્શન અવશ્ય લે છે કે મારે પારાયણ કરવું, શું કરવું, ચર્ચા કરવી, કોને બોલાવવું, સપનાજીમાં કોને જઈને મળાય, ત્યાં રૂમ કેવી રીતના મળશે, આ કેવી રીતે. તમે જો આગળ પડતા છો તો સુંદર સાથ તમને પૂછશે બી પૂછશે, અને પૂછે તો સુંદર સાથજી ક્યારેય દિલમાં કપટ કઈ કડવાહટ લઈને ના કરતા, દિલ ખોલીને જેવું સત્ય જેવું બતાવી કે એમની વાત આમ થાય. મેં બી અમારા ઇલાકામાં અમે જ્યાં સત્સંગ ચર્ચા પારાયણ પ્રોગ્રામ કરતો તો સુંદર સાથ મને કહે કે ભાઈ અહીંયા આવો પ્રોગ્રામ છે, કે ભાઈ આ ધર્મ વાળા આવવાના છે, પ્રવાહી આવવાના છે, અહીંયા સુંદર સાથ, તો મને કે કોને બોલાવાય? મને ઘણી વાર કે તો મને ખબર છે કે આ વિષય પર આ સુંદર સાથ બહુ સરસ ચર્ચા કરે છે, આ વિષય પર આમાં માહિર છે, આ વિષય પર આ માહિર છે, તો હું બે ઝઝક કહી દઉં કે અહીંયા સરસ ચાલશે, આ વિષય પર વાત કરવાની હોય તો અહીંયા આ સુંદર સાથને બોલાવીને ચર્ચા કરાવે, અહીંયા આના બોલાવીને ચર્ચા કરાવે. મતલબ કોઈ આપણને માર્ગદર્શન માટે પૂછે છે તો જરૂર સુંદર સાથ એનું માર્ગદર્શન કરવું જોઈએ, પણ સિરદાર બનીને નહીં, ચરણ રસ બનીને સુંદર સાથ. મતલબ રાજીવાણીમાં કહે છે ને, ચોપાઈ બહુ સુંદર ચોપાઈ છે, ઘણી વાર બોલતા હોય એ લશ્કર સારા દિલ કા સો દિલ ભરી જાય. કદાચ આપણે બધા રાજીના દિલના લશ્કર છે, દિલ નિકાલી દઈએ સુંદર. અને બીજી એક ચોપાઈ છે સુંદર કે આ આ જે રાજ્ય જે ગાદી શોભા જે મહિમા અને તમારી સિફતના મહિમા જે રાજ્ય આપી હતી ને, એ ચોપાઈમાં બહુ સરસ રાજ્યએ વાત કરી છે કે આ આ આ આ જે જે શોભા મળી છે ને, ઈ ઈ શોભા તો કે છે મોટે વાહવાના બડે કરવાથી ના મળે. જેટલી બી સુંદર સાજી નમ્રતા, કોમલતા, સમર્પણ જેટલું આવતું રહે ને, એમ એમ આ બધી શોભામાં વૃદ્ધિ થતી જાય. અહંકાર, ગુસ્સો મેં ખુદી આવ્યો તો હવે દોસ્તી, સાહેબ કી દોસ્તી ખોવે, જોશ ખોવે, હુકમ ખોવે, બધું ખોવે. કદાચ રાજ્ય મહેર કરીને તમને કોઈ કોપી બી દીધી અને જો તમે એનો ગલત ઉપયોગ કરી લીધો ને, તો સુંદર સાજી ચીટકે બાજી હારવાની વાત. તો સુંદરસિંહ આ તો દિલબરી માંગે છે સુંદર સાજી, નમ્રતા અને સમર્પણથી જ વાત, પ્રેમથી જ વાત થાય સુંદર સાજી. બાકી તો રાજ્યના હાથમાં, રાજ્યના હુકમની વાત છે. પ્રેમથી કહી દો, માને ના માને એ તો રાજ્યની વાત છે સુંદર સાજી કે. એટલે અહીંયા વાત કરે છે રાજ્ય કે બધી રૂપોમાંથી મને બળી બનાવી દે ને, તો તારા લાખ લાખ શું કરાવે. અને જેટલા બી બળા બનો ને સુંદર, જો ઇન્દ્રાવતીના બળી બનાવી એને ક્યાંય નહીં કહ્યું હું અક્ષરાતીત છું, હું બળી છું, હું રાજ્ય છું. બડા બનો તો શું હાલત થઈ? અને એક એક ચોપાઈમાં શું કહ્યું ખબર છે? પાવ પકડ કહી ઇન્દ્રાવતી, બળી હોય પાવ પકડે, ચરણે લાગ કહી ઇન્દ્રાવતી. તમને મને તેમ કેટલી ચરણોમાં લાગીને કહું છું, પાવ પકડીને કહું છું. કેટલી સેંકડો ચોપાઈમાં એને પાવ પકડીને ચરણ રજ લઈને માતા પર એક પર એક વિનંતી કરી છે, એક પર એક વિનંતી કરી, એક પર એક અરજી કરી છે સુંદર સાજી. જે બડા બડા હોય ને, મહાન હોય ને, એ મહાન, એની મહાનતા જો જો જેટલા બી મહાન પુરુષો થઈ ગયા, જેટલા બી ભગવાન થઈ ગયા, જેની મહાનતા છે ને, એને કોઈ બી વાત કોઈની પર થોપશે ને, એ પ્રેમ, સમર્પણ અને નમ્રતાથી એ બતાવશે કે ભાઈ આમની વાત આમ છે. તમે જો ગીતામાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણજીની મહાનતા કે એકેય વાત અર્જુન પર થોપી નહીં. અચ્છા, મારું માનવું એવું છે, મારું મંતવ્ય આ છે. ભગવાને જેટલી બી વાત કરી ને, અર્જુન એમ કે છે કે અર્જુન મારું મંતવ્ય આ છે, મારું માનવું આવું છે, હું આવું ચાહું છું, મેં મેં આવું વિચારું છું ને. ભગવાને એક એક વાત તું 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 ડિસિઝન લે તો તારે લેવાના છે. આપણને કોઈક વાત કરે ને, મારું માનવું આવું છે, હું આવું વિચારું છું, હું આવું કરવા માંગુ છું, એ તો મારું મંતવ્ય થયું ને. પણ પછી એ જ બધાએ કરે એની પર થોપવાનું, એક બી વાત અર્જુન પર થોપી નહીં, એ એમની મહાનતા છે. જો રામ ભગવાને એક બી વાત કોઈની પર થોપી નહીં, રાજ્ય આયા દેવચંદ્રજી આયા, કોઈની પર વાત થોપી જ નહીં એમ. આજે જબરજસ્તી અમે કહીએ એ જ મંત્ર માનવાનો, અમે કહીએ એ જ કંઠી પહેરવાની, અમે કે એક એક વાત થોપવામાં આવે છે સુંદર સાથ પર. સુંદર સાજી, એ તો મહાનતાના લક્ષણો છે ને સુંદર સાજી. સત્ય તો બતાવવાનું હોય ને, પ્રકાશ તો સુંદર સાજી બધા એના દિલોમાં પ્રકાશ તો એનું કામ કરી જ જાય. સુંદર સાજી, તમારી ને મારી ફરજમાં આવે છે સત્યને બતાવવા. કોઈ લે સુંદર સાજી તોય રાજી રાજી, કોઈ ના લે તોય રાજી રાજી, કોઈ સ્વીકારે તોય રાજી રાજી, કોઈ ના સ્વીકારે તોય રાજી રાજી છે ને સુંદર કોઈની પર થોપવું, કોઈની પર જબરજસ્તી કરવી, કોઈની પર પ્રેશર કરવો, એને સુંદર સાજી આપણે હવનમાં હાડકા નાખવા તો આ સંસારમાં આયા નહીં ને. પણ આજકાલ તો એવી કડવાહટ થઈ ગઈ છે સુંદર સાજી, એમ કે છે સુંદર સાથમાં એવું છે કે ભાઈ આજ પ્રવક્તા ના બોલાવવા, આને ના બોલાવવા, આની ચર્ચા સાંભળો, આની ના સાંભળો, આ હારો, આ ખોટો. સુંદર સાજી ખબર નહીં તમારા રાજ્યની વાતો શેતાન બી અગર કરે ને તો તમને એટલી જ મીઠી લાગે. તમને આ બધી વાતો કેમ સારી લાગે? દુશ્મન બી કરે ને તો મારા પ્રીતમની વાત છે, મને એટલી મીઠો એટલો રસ ના આવે. સુંદર સાહેબ, દજ્જાલ બી તમારા રાજ્યની વાત આવીને કરે ને તો તમને એટલો જ આનંદ આવે. પરમધામની બ્રહ્મસૃષ્ટિ બોલે મારા રાજ્યની વાત છે, કોઈ બી કેમ ના કરતો હોય, મને એટલી જ ગમે. સુંદર સાહેબ, કેમ ના ગમે મારા રાજ્યની વાત? મારી વાણીની વાત મને કેમ ના ગમે? મારા ધણીની વાત મને કેમ ના ગમે? મારા પ્રીતમની, મારા સુખની વાત મને કેમ ના ગમે? કોઈ બી કેમ ના બોલતું હોય સુંદર સાહેબ, મને એટલો જ રસ આવે, મને એટલો જ આનંદ આવે. અને નહીં આવતો બસ ગડબડ આપણા અંદર છે. સાચી કદાચ રાજ્ય મહેર કરીને ગડબડ કાઢે. જેટલા બી મંચ પર બેહવા વાળા છે, જેટલા બી ચર્ચા કરવા વાળા છે, જેટલા બી છે, બધાને સમ ભાવ સમ નજરથી કેમ ના જોઈએ સુંદર સાહેબ? કરે બધા રાજ્યની તો વાત કરે છે. હા, જેની જેવી પરાકાષ્ઠા છે, જેનું જેવું સમર્પણ છે, જેની જેટલી કુરબાની છે એ પ્રમાણે બોલે છે. જેનું જેવું સ્તર બનેલું છે એ સ્તર પ્રમાણે બોલે છે. સુંદરજી બોલે છે તો રાજ્યની જ વાત. ભલે એમના જીવનમાં હશે નહીં હશે તો રાજ્ય જાણે, પણ વાત તો કરે છે ને સુંદર સરજી, આપણને માર્ગદર્શન તો કરે છે ને, આપણું આપણા ધણીની વાત તો કરે છે, એટલે આપણને વાલા લાગે છે, એટલે આપણે એમને માન સન્માન આપીએ છીએ, એટલે આપણે ઇજ્જતના ભાવથી આપણે એમના જોઈએ છે. સુંદર સાહેબ રાજ્યની વાત કરે છે તો એટલે કે છે કે રાજ્ય તમે મને બધામાં બળી બનાવી ને, તો બળી બનવાથી સુંદર સાહેબની જિમ્મેદારી ઓવર વધી જાય. તમે જે જે માણસ જેટલા મોટા બને ને એને એટલી જ ગારો ખાવી પડે, એને એટલું જ અપમાન સહન કરવું પડે, એને એટલા જ દુઃખ સહન કરવા પડે. સુંદર સાહેબ, તમે જુઓ, મેં એક વખતે આ વાત ચર્ચામાં કરેલી કે તમે મોટા મોટા સેલિબ્રિટી હોય ને એનું કોક વાર ટ્વિટર એકાઉન્ટ તો સુંદર સાજી વોટ્સઅપ એકાઉન્ટ તો એનું યુટ્યુબ એકાઉન્ટ તો એનું સુંદર સાજી ઇન્સ્ટા એકાઉન્ટ ખોલવાનું, કરોડો આમાં મિલિયન્સમાં ફોલોવર્સ હોય, અને બધા કે સારું થોડી લખતા હોય. સુંદર સાજી કેટલાય જી ભરીને પોતાની ભડાસ કાઢી હોય, કેટલાય અનાપ શનાપ લખ્યું હોય, ગાલી ગલોચ લખ્યું હોય, કેટલાય કેટલું લખી નાખ્યું હોય.
એ મતલબ કે તમે જેટલા બી ઉપર જાઓ ને તો તમે જેટલા બી ઉપર વધશો ને એમ તમારી તારીફ કરવા વાળા બી વધશે અને એટલા જ તમારા તમારા પગ ખેંચવા વાળા અને તમારી નિંદા અને તમને સુંદર સાજી અનાપ શનાપ બોલવા વાળા એટલા જ વધવાના. એટલે તો જેટલા ઊંચા જાવ ને એટલા તમારા પછી તો શબ્દ બોલવામાં એક એક વિચારી વિચારીને બોલવું પડશે. દુનિયા પછી તોલ મોલ કરે. અત્યારે આપણે ગમે તેમ બોલીએ છીએ, આપણે એટલા ફોલોવર્સ નહીં, પણ જેમ જેમ પછી વધતા જાય બધા સુંદર, પછી તો બહુ વિચારી વિચારીને શબ્દો બોલવા પડે, એક એક વાત સમજી સમજીને બોલવી પડે. કે ખબર નહીં તોડમોડ કરીને દુનિયા અનર્થ નો અનર્થ કરતી હોય એક વાત ના સુંદર સાહેબ. તો જેમ જેમ મોટા બનો ને એમ એમ જિમ્મેદારી વધતી જાય, એમ એમ નમ્રતા વધારાવી જોઈએ સુંદર સાહેબજી. એમ એમ સુંદર સાહેબજી ખબર નહીં આપણે કેટલા ઝૂકીએ છીએ. અને રાજ્ય તમને મને સૌથી વધારે મોટા બનાવે છે, આપણી જિમ્મેદારી તો ઓર વધી જાય છે. સમય થઈ ગયો, સારી આ વાતોમાં ખબર બી નહીં પડી. હવે સખી આજે અહીંયા જ રાખીએ, કાલ પછી આ ચોપાઈ લઈશું આપણે આગળ.
ચોપાઈ લો.